Students, welcome back to our another lecture. આજના લેક્ચરમાં માનવ આંખની જરૂરી રેખાકૃતિ દોરી અને એનું વર્ણન આપણે સમજવાના છીએ. આકૃતિમાં તમે જોઈ શકો છો કે માનવ આંખ છે એ કુદરત તરફથી મળેલું શ્રેષ્ઠ પ્રકાશીય ઉપકરણ છે, જેની રચના આપણે કેમેરા સાથે સરખાવી શકીએ કે કેમેરા જેવી જ રચના છે. તો પછી આપણે એની રચના અને તેના ભાગોનું વર્ણન સમજવાના છીએ. તો બરાબર એકદમ લર્ન કરી નાખજો, પાકું કરી નાખજો. ઘણીવાર આ પ્રશ્ન પૂછાયેલો છે, આપણે કરવાનો જ છે, ફરજિયાત છે. માનવ આંખના વિભિન્ન ભાગો અને તેના કાર્યો આ મુજબ છે, એમ આપણે લખી અને પછી સૌથી પહેલો ભાગ છે એ છે પારદર્શક પટલ, એટલે કે અને આંખનો ડોળો એ સાથે જ લખવાનું રે. આપણે પ્રકાશ એક પાતળા પડદા જેવા પારદર્શક કોર્નિયામાંથી આંખમાં પ્રવેશે છે, એટલે તેનાથી આંખના ડોળાનો ભાગ ઉપસી આવે, પારદર્શક ભાગ છે ઉપસી આવતો હોય છે, એ આપણે લખવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ નેત્રપટલ. નેત્રપટલ એટલે પડદો, બધાને ખબર છે. તો આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટાભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી નેત્રપટલ ઉપર જોવા મળ્યું. એટલે કે નેત્રપટલ છે એક પડદો છે, જેમાં આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું વક્રીભવન થાય છે, પણ અહીંયા પારદર્શક પટલની બહારની બાજુ થાય છે, બહારની સપાટી ઉપર થાય છે, બસ ત્યાં જ નેત્રપટલ હોય છે, એ નેત્રપટલ પર થાય છે, એ સમજાઈ શકાય. ત્યાર પછી સ્ફટિકમય લેન્સ એટલે કે નેત્રમણિ. હવે લેન્સ શબ્દ આવ્યો એટલે ખબર પડી ગઈ કે આ બહિર્ગોળ એક લેન્સ છે, એ તો નક્કી થઈ ગયું. સ્ફટિકમય લેન્સ એટલે કે નેત્રમણિ વિવિધ અંતરે રહેલી વસ્તુઓના પ્રતિબિંબનો નેત્રપટલ પર કેન્દ્રિત કરવાનું કામ કરે છે. હવે આપણે એને વિગતવાર જોઈએ તો કે સ્ફટિકમય લેન્સ નેત્રમણિ છે એ વિવિધ અંતરે રહેલી વસ્તુના પ્રતિબિંબને નેત્રપટલ પર કેન્દ્રિત કરવા માટે કેન્દ્ર લંબાઈમાં થોડોક માત્ર સૂક્ષ્મ ફેરફાર કરે છે. એટલે કે રેસામય જેલી જેવી રચના એની જેવા પદાર્થો એમાં આવેલા છે. હવે કનનિકા. કનનિકા એટલે આઈરિસ, જેને કીકી સાથે જોડવાનું, બંને સાથે જ હોય, કનનિકા અને કીકી. તો કે પારદર્શક કોર્નિયાની પાછળની ભાગે કનનિકા આવેલી છે, જેને આઈરિસ પણ કહેવાય, તમને ખબર છે. તો એવો ઘેરા રંગનો સ્નાયુમય પડદો છે, સ્નાયુમય રચના, પણ ઘેરી એવી સ્નાયુમય પડદાની રચના છે, જે પારદર્શક એટલે કે કોર્નિયાની પાછળ આવેલી છે. કોર્નિયાની પાછળ આવેલી પારદર્શક ઘેરા રંગની અથવા ઘેરી રચના છે, જે સ્નાયુમય છે, પડદામય રચના, એ કનનિકા છે અને એ કીકીને શું કરશે? નાનું મોટું કરવાનું કામ કરશે, કીકીને નાની મોટી કરશે. એનો અર્થ એવો થયો કે કીકીમાં જે કીકી છે એની દ્વારા આંખમાં જે પ્રવેશે પ્રકાશ, એ પ્રકાશનું નિયમન કરવાનું કામ પણ તે કરે છે. એ તમે જાણી શક્યા, બરોબર? ત્યાર પછી સિલિયરી સ્નાયુઓ નેત્રમણિ અને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણ એટલે કે સિલિયરી સ્નાયુઓ છે એ શું કરશે? એ નેત્રમણિ જે આંખનો લેન્સ છે એ એને જાડાઈમાં ફેરફાર કરશે. નેત્રમણિ છે તો એની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરશે, એની વક્રતામાં ફેરફાર કરશે અને આવશ્યકતા મુજબ એમાં ફેરફાર કરે અને બદલાવે, એટલે આપણને વસ્તુનું જ્ઞાન થાય ને વસ્તુ દેખાય. આ નક્કી વાત છે, બરોબર? આ સીધું સરળ છે. હવે છઠ્ઠો ભાગ છે, આંખ દ્વારા વસ્તુને મૂળ સ્વરૂપે જોવા પ્રકાશીય ચેતાઓ હોય અને નેત્રપટલ પણ હોય, તો એ બંને કંઈક વિશિષ્ટ કાર્ય કરે છે. એને સ્પેશિયલ આપણે કોઈ રીઝનથી સમજાવવાનું કે આ ખરેખર અલગ અને અગત્યની વસ્તુ છે, જેમાં મૂળ સ્વરૂપમાં પ્રકાશીય ચેતાઓ કામ કરે છે, નેત્રપટલ એની સાથે જોડાય છે. આંખનો લેન્સ નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે, આપણે જાણીએ છીએ. એટલે નેત્રપટલ છે કેવો છે તો બધા સ્ટુડન્ટને ખબર છે કે નેત્રપટલ એક નાજુક પડદો છે, એમાં તો કંઈ શક પડે એવું છે નહીં, બધું સરળ છે. નેત્રપટલ અત્યંત નાજુક પડદો છે જે વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદનશીલ કોષો ધરાવે છે. આ બધાને આ પણ યાદ હતું. તો આ બે મુદ્દા તો પહેલાં આ જ લખી નાખવાના, બરોબર છે? ક્લિયર થઈ ગયું. હવે રોશની એટલે કે પ્રકાશ છે એની હાજરી, રોશનીની હાજરી, પ્રકાશની હાજરીથી આ પ્રકાશ સંવેદનશીલ કોષો સક્રિય બનવા લાગે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે. જેવો પ્રકાશ પડશે આ કોષો ગ્રહણ કરશે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરશે, એટલે કે મેસેન્જર છે, મેસેજ ફેલાવે. તો અહીંયા આ પ્રકારની રચના વિદ્યુત સંદેશા દ્વારા થાય છે એવો આપણને ખ્યાલ પડ્યો. આ વિદ્યુત સંદેશાઓ પ્રકાશીય ચેતા મારફત મગજને પહોંચી જાય, મગજ સુધી પહોંચે. પ્રકાશીય ચેતાઓ છે એની દ્વારા મગજ સુધી પહોંચાડે. મગજ આ સંદેશાનું અર્થઘટન કરે અને અંતે છેવટે શું થાય? આપણને તે વસ્તુ તેના મૂળ સ્વરૂપે આંખમાંથી જોઈ શકીએ, એટલે કે આંખ દ્વારા તે વસ્તુનું આપણને જ્ઞાન થઈ ગયું. તો આ પણ તમને યાદ રહી જાય એવું છે. તો આંખની રચના, એનું કાર્ય, એના ભાગોનું વર્ણન એ આપણે જોયું. ખૂબ અગત્યનો પ્રશ્ન આપણે સોલ્વ કર્યો. ફરી આવા નવા પ્રશ્ન લઈને ફરી મળીએ, ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ફરી નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે મળીએ છીએ. ચલો, ગુડ બાય, ગુડ.